Surat શહેરના તમામ ઝોનની આરોગ્યની વિવિધ ટીમ બનાવી આવનારા ચોમાસામાં શહેરમાં ડેન્ગ્યુના કેસો ઓછા બને તે હેતુથી અવેરનેસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસને કારણે અડાજણની રાયન સ્કૂલમાં ટીચરો સાથે કોર્પોરેશન આરોગ્ય ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકોને ડેન્ગ્યુ અંગે માહિતી આપી હતી.
મારું નામ કલ્પેશ પટેલ છે. અ, અડાજણ યુનિટમાં પ્રાઇમરી હેલ્થ વર્કર તરીકેની અ, ફરજ બજાવું છું. અ, હાલમાં આજે સોળ મે છે, એટલે ડેન્ગ્યુ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. અમારા સાહેબશ્રી એઆઈઓસી એઆઈઓ સાહેબશ્રીની ગાઈડલાઇન મુજબ આપણે દરેક એવા સ્થળે અ, જે જગ્યાએ વધારે વધારે માણસો ભેગા થાય તો અવેરનેસનો કાર્યક્રમ માટે આપણે અહીંયા ભેગા થયા છે. હાલમાં રેન ઇન્ટરનેશનલ સ્કૂલમાં આપણે અહીંયા આવ્યા છે અને અહીંયા આપણે મેલેરિયા, ડેન્ગ્યુ કઈ રીતે નાબૂદ, અ, ડેન્ગ્યુથી કઈ રીતે બચી શકાય એનું માર્ગદર્શન અહીંયા આપણે આપવામાં આવે છે. હાલમાં રાયન ઇન્ટરનેશનલ સ્કૂલનો જે સ્ટાફ છે તેને આપણે ડેન્ગ્યુથી બચવા માટેના સંપૂર્ણ માહિતી એમને અહીંયા આપણે આપીએ છીએ. આપણે જાણીએ છીએ કે ડેન્ગ્યુની અંદર ડેન્ગ્યુના મચ્છરો હંમેશા ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે. સોથી એકસો વીસની સંખ્યામાં એ લોકો ઈંડા મૂકે છે. હવે એ જે પાત્રો છે જ્યાં મોસ્કીટો પેદા થાય છે, તો એવા છે ડોલ, ડબ્બા, નકામો કાટમાળ, ટાયર, એવી નાની નાની જગ્યાઓ જ્યાં પાણી ચોમાસાનું ભેગું થાય છે અને એની અંદર એ પાણીની અંદર મચ્છર ઈંડા મૂકે છે. તો ડેન્ગ્યુના મચ્છરથી બચવા ડેન્ગ્યુથી બચવા માટે આપણે સૌપ્રથમ આપણા ઘરની અંદર ટેરેસથી માંડીને નીચે જેટલા પાત્રોમાં પાણી ભરીએ છીએ એ દરેક પાત્રોને હવા ચુસ્ત બંધ રાખીએ. એ ઉપરાંત આપણા ટેરેસની ઉપર આવેલ કાટમાળને ચોમાસા પહેલાં દૂર કરીએ. એ ઉપરાંત આપણા ઘરની આગળ પાછળ જ્યાં બી નાના નાના એવા પૈરા હોય, ડબ્બા ડબ્બી, તો કે જેમાં પાણી ભરવાની શક્યતા હોય એવા તમામ પાત્રોને આપણે નિકાલ કરી નાખીએ, જેથી આ આવનાર ચોમાસાની અંદર આપણા ઘરની અંદર તથા આજુબાજુ પાણી ન ભરાય અને પાણી ન ભરાય તો મોસ્કીટો થવાની કોઈ શક્યતા જ નથી. એટલે આપણે સૌ ભેગા મળીને આ ચોમાસા આ ચોમાસા પહેલાંની પ્રી મોન્સૂનની કામગીરીમાં સૌ ભેગા બનીને આ કામ કરીએ, જેથી કરીને આવનાર સમયમાં ડેન્ગ્યુના કેસીસ ઓછા જોવા મળે. દરેક વ્યક્તિએ પોતાના ઘરની ઓછામાં ઓછી તપાસ કરીને કાળજી રાખવી જોઈએ, જેથી કરીને ડેન્ગ્યુના મચ્છરો ન પેદા થઈ શકે અને આજુબાજુમાં ડેન્ગ્યુના મચ્છરો ડેન્ગ્યુના કેસીસ ન થઈ શકે. Thank you.